પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વ્રજ રાજકુમારજી મહોદયની પ્રેરણાથી આજે નૂતન વ્રજ પેલેસ ભવન તેમજ સર્વોત્તમ બેન્કવેટ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વ્રજ રાજકુમારજી મહોદયની પ્રેરણાથી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભુવન તથા સર્વોત્તમ બેન્કવેટ હોલનું નિર્માણ સંપન્ન થયું છે. ત્યારે આજ રોજ વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદયના મંગલ સાનિધ્યમાં નૂતન અતિથિ ભુવન તથા બેન્કવેટ હોલના ઉદ્ઘાટન કાર્યક્રમનું આજે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વ્રજધામ સંકુલમાં દેશ વિદેશના ભાવિકજનો જ્યારે આ આધ્યાત્મિક સંકુલમાં શ્રી પ્રભુ સાનિધ્યમાં નિવાસનો અલૌકિક લાભ મોટા પ્રમાણમાં પ્રાપ્ત કરતા આવ્યા છે અને એની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે તથા સૌ ભાવિકજનોની સુવિધાસભર અર્થે નવનૂતન અદ્યતન સુવિધાઓ સાથે નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભુવનનું વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. સભર વીસ લક્ઝુરિયસ રૂમ તથા સ્ટૂટ સાથે વ્રજ પેલેસ અતિથિ ભુવન દેશ વિદેશના ભાવિકજનોને આધ્યાત્મિક સંકુલમાં શ્રી પ્રભુના સાનિધ્યમાં અલૌકિક નિવાસનો અવસર પૂરો પાડશે. વ્રજધામમાં ભાવિકજનો પોતાના નિજ ઉત્સવ તથા પ્રસંગનું શ્રી પ્રભુના સાનિધ્યમાં સુંદર આયોજન સત્કાર કરી શકશે.
વલ્લભભાઈ યુથ ઓર્ગેનાઇઝેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના હજારો લાખો નાગરિકો વતી હું વલ્લભભાઈ યુથ ઓર્ગેનાઇઝેશનને આભાર માનું છું.
પૂજનીય શ્રી જીજી ઇન્દિરા બેટીજી મહોદયાશ્રી દ્વારા સંસ્થાપિત વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટના તત્વાવધાનમાં કાર્યરત વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જેમાં નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભુવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું દબદબાભેર ઉત્સાહસભેર વાતાવરણના અંદર મંગલ ઉદ્ઘાટન ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે કરવામાં આવ્યું. સાથે સાથે વડોદરાના રાજકીય, સામાજિક, શૈક્ષણિક બધા જ મહાનુભાવો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવો આજે આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહીને આ દિવ્ય ઉદ્ઘાટન સમારંભને સફળ બનાવ્યું છે.